વડોદરાના ગોરવા વિસ્તારમાં મધુનગર બ્રિજ નીચે કાચા પાકા મકાનોના દબાણ શાખા દ્વારા દબાણો તોડવામાં આવ્યા. ગોરવા મધુનગર બ્રિજની નીચે વહીવટી વોર્ડ નંબર 8માં આવતા વિસ્તારમાં આજરોજ કાચા પાકા મકાનો 18 મીટરમાં આવતા આજરોજ મધુનગર બ્રિજની નીચે અંબેવાડી આવેલી છે. 30થી વધુ મકાનો રોડની અંદર આવતા પોલીસ બંદોબસ્ત સાથે દબાણ શાખાની ટીમે આજરોજ તોડી પાડ્યા છે. તમામ લોકોને મકાન અગાઉથી ફાળવી.
વહીવટી વોર્ડ નંબર 8માં સમાવેશ વિસ્તાર ગોરવા મધુનગર બ્રિજની નીચે અંબેવાડી 55 ટીપી 55 એ 18 મીટર ટીપી રસ્તો રેલવે લાઇનને સમાંતર ટીપી રસ્તાની અંદર 37 જેટલા યુનિટ છે. કાચા પાકા મકાન છે, દુકાન છે, શેડ છે, તેને દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. ગોરવા પોલીસ સ્ટેશનનો સ્ટાફ, ટીપી ડિપાર્ટમેન્ટ, દબાણ શાખાની team, fire, medical, street light, GEB સભી ડિપાર્ટમેન્ટને સાથે રાખી ટીપી 55 18 મીટર ટીપી રસ્તાની અંદર આવતા દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ.
કેટલા મકાનો છે?
હા, મકાનો 37 જેટલા યુનિટ છે ને.
તો આના મકાનો કોઈ ફાળવામાં આવે?
હા, એ લોકોને મકાનો પણ એફોર્ડેબલ હાઉસિંગ તરફથી એમને ફાળવવામાં આવે.
શું નામ આપણું આખું?
Encroachment removal officer Rajesh Macwan.